તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોનું. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ. હવે રેડી થયા છીએ, સરસ નાઈ ધોઈ ફ્રેશ થયા છીએ. ઘરમાં હાલ માતાજીની દીવાબત્તી કરી દીધી મિત્રો. બાકી દૂધ ભરવા ગયા હતા છ વાગે, રોજના રેગ્યુલર ટાઈમે આવી ગયા હતા. બાકી તો મિત્રો, ઘરમાં ચા નાસ્તો રેડી થાય છે, પહેલાં મસ્ત ચા નાસ્તો કરી લઈએ. ડીગી, માર બૂન અને મારા ભાઈ અત્યારે વહેલા વહેલા આપણું આગળ થોભલાવાળું ખેતર આવે છે, થોભલાવાળું માં એરંડા વાયેલા છે. એ મિત્રો કદાચ આજ પોણી ભરવાનું છે, તો એકામાં બેથી ત્રણ ખાતાની થેલીઓ મૂકી અને ત્યાં પણ જતો રહે, એટલે ડીગીએ મિત્રો ત્યાં આવી જાય છે. બાકી મુન્યાન મમ્મી ઘેર છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
પોતું કરો, ચા નાસ્તો લાવો. મુનેશ, ચક્કુ અને ભૈલો આ તો બધા સ્કૂલમાં જતો રહ્યો. મિત્રો, ચા નાસ્તો લાવે એટલે ચા નાસ્તો કરી લઈએ. અને એક બીજી વાત કે મિત્રો, રાજુ કાકા આવવાનો વહેલા વહેલા ફોન આવ્યો હતો, આજે શૂટિંગ બંધ રાખવામાં આવશે. હવે શું કારણ બંધ રાખવામાં આવે છે એ મિત્રો આપણા સુધી પહોંચ્યું નથી, પણ જે છે પણ વહેલી અપડેટ મળી જાય છે, એટલે વાંધો નહીં. તમતા હું
જો આ મનો મને ખાવાનું, માલપુઓ ખાવાનું.
જો મને રિહોણ હતો ને મિત્રો, માલપુઆ ખાવા તે જ કરીને મમ્મીને માલપુઆ કરી આલે સવારે તાને જઈ શાળામાં. આપણા માટે તો વઘારેલો રોટલો. તો મિત્રો, સરસ બે ત્રણ આઈટમ છે, તો પહેલાં ચા નાસ્તો કરી લઈએ. ચમચી નહીં લાવી. તો મિત્રો, ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, રંગીલું છોકરું આવી ગયું છે.
પપ્પા, એ પપ્પા, એ પપ્પા, હું એકલો ને હા ને ખાતર નાખવા જાય અને ખેતરમાં જતો રહ્યો.
હા હા, તો તો વાજો છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્ર.
એ એ અમે તો પકોડી ખાવા જવાના છીએ ભાઈ.
અમે તો પપ્પા ખાવા જવાના છીએ.
તમારા આબો
તમારા બુઆ
એ એ ટીલી ટીલી એ કોઈ નહીં લઈ જાય.
ટીલી ટીલી કોઈ નહીં જાય.
આમ કે મારા પપ્પા બે જઈએ છીએ.
મેં તો પપ્પા જયંતી ટાટા.
એ ટાટા. તો મિત્રો, ઘેરના ઘેર નવ વાગી ગયા, નાસ્તો લઈને જવાની બૂમો પડી છે. મુન્ના મમ્મીને ટોયકા પાર પાર કરે, હેડો નાસ્તો થઈ ગયો હેડો. તો મિત્રો, આપણો વધારે આગું જવાનું નહીં, નાસ્તો હલવો હોય જ જવાનો છે. ઘર આગળ આપણા એરંડા છે ચોકણ ડીકુ આવી ગયું. ક્યાં કર રહે હો?
નાસ્તો ખાઉં.
નાસ્તા કર રહા હે?
હા.
ક્યાં હે નાસ્તામાં?
આબુ તાર નાસ્તો લે. હા તાર ઠંડી વાય.
ઠંડી આવ્યો.
લાવો હળો તૈયાર. તો મિત્રો, નાસ્તો રેડી થઈ ગયો છે. પહેલાં નાસ્તો પકાડી આવીએ.
પેલા એરંડા લીધી ચા પછી કાલે દે.
બુલ્લી ચોકણા.
હા.
તો મિત્રો, પછી મળીએ. તો મિત્રો, જો હરગવાન છે કોઈ આવી જશે, ફૂલે આવી જશે ને. આજ તો ઘણા ટાઈમ આટલા બોર આવ્યા છે આપણા ઈંડા. મિત્રો, હવે ટ્રેક્ટર રોપ દેવા આવી હતું અને પોપટજીને પોણી વાળી હતું તાણે તો મને બતાવ્યા હતા. બાકી અત્યારે જો બગીચા જેવા થઈ ગયા મોટા ને મોટા. મારા ભાઈને ચા નાસ્તો આલીને અને વાયકણમાં બૂન છે, તો હવે મારા બૂનના માટે ચા નાસ્તો લઈને આવ્યા છે. સાલ લેવા આવ્યા છે છે. તો ચા નાસ્તો કરાવી દઈએ, પછી પાછું જવું છે જંત્રા ખાતર લેવા માટે. મિત્રો, એક થેલી ખાતર લઈ આવીએ. લ્યો. તો મિત્રો, સાડા દસ વાગી ગયા છે. ચા નાસ્તો પહોંચાડી અને આપણે જંત્રા લાવ્યા હતા ખાતરની કોથળી લેવા માટે મિત્રો. પણ ખાતરની થેલી તો મળી ના, કારણ કે એ ભાઈ એમ કહેતા હતા કે તમારે ભાઈ નેનો યુરિયા લઈ જવું પડશે. તો એવું છે, કમ્પલસરી નહીં કે આપણે નેનો યુરિયાની બોટલ લેવી, તો આપણે ના લીધું. ફરી પાછું એમ કીધું કે હોજના તમે ઓટો મારજો, તમારે હોજના લઈશું. બાકી મિત્રો, ઘેર ગોળ પતી ગયો તો ગોળનો રવો લઈ લીધો અને આવી ગયા હોટલે ચા પીવા માટે. તો મસ્ત ચા બા પી લીધી છે. હવે જઈએ છીએ ઘેર. મિત્રો, ઘેર જઈએ છીએ પણ ઘાસમાં પાણી વરે છે, પછી એરંડોમાં પાણી વરે છે, બે જગ્યાએ પાણી વરે છે. તો ફટફટ જલ્દી ઘેર જઈએ. કોઈ ટેકો બેકો કરાવી જવો હતો કરાવીએ અને ટાઈમે થઈ ગયો છે લગભગ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે અગિયાર, અગિયાર વાગ્યા દસ મિનિટ થઈ. હવે ઘેર પહોંચ્યા છીએ. ગોળનો રવો ને એવું બધું લઈને હેતામાં નાસ્તો આલી. એ ભાઈ જો મિત્રો, આ છોકરું જો ક્યાં કર રહે હો, મેં પડીકા લાયા ખા રહે હો. જડો રોટલી શાક ખાવા નહીં આબુ?
હા.
હા, રોટલી શાક ખાવા નહીં આબુ?
હા. જો.
આવી રહ્યો ને બનાવ્યું હો. હડો. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે ઘરમાં, તો જમી લઈએ ને જમીન પછી નીકળી જઈએ શૂટિંગમાં. બાકી જમવામાં આજે આપણા ઘેર બનાવ્યું છે મગની દાળ છે મિત્રો, સરસ રસ્સાવાળી, ગરમા ગરમ ઘઉંની રોટલીઓ છે અને મિત્રો આમાં છે છાશ. મીઠું લેવા જઈ હતી મને, મમ્મી હવે આવી છે, તો મસ્ત જમી લઈએ અને જમીન પછી મિત્રો સીધી જ મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં, તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે દોઢ અને બાપા સીતારામે શૂટિંગ પૂરું કરી અને અમે જઈએ છીએ સરપંચના ઘેર.
આ તો ખાટલાની જરૂર છે કણીઓ શૂટિંગમાં, તો ખાટલો એમ ઘાટ લઈ લીધો છે. અમે જીવનલાલ બે જણા છીએ, મોમોને આગળ બાઇક લઈને જતા રહ્યા અને સોમભાઈને બધા પાછળ આવું છું. તો મિત્રો, આવું ત્યાં જઈને મોમાના ઘેર શૂટિંગ કરવાનું છે. ચુડેલ વાળવાનું તો કામકાજ પૂરું થઈ ગયું અને સરપંચ યુવાને ખબર પડી જાય કે ખેમાઈ હોય બધું નાટક કર્યો, તો હવે ખેમા યુવાન ત્યાં બોલાયા છે અને ખેમા યુવાની હાલત ખરાબ કરી નાખી. તો મસ્ત વિડીયોમાં બન્યા રહો, એકાદ કટ તમને ચોક્કસથી બતાવશું. બાકી તો જોઈ લો, હજી તો તમાકુ ચોપવાય છે. તો મિત્રો, આવું છે મોમાના ઘેર જઈ અને પછી મળીએ.
તારે તો વહેલા બનો તું કે
એટલે કોઈ ખાવાનું બધું બનાવ્યું છે?
એટલે કોઈ મારા જમણવાર નહીં કરવાનો હોય કન.
હા તો પછી ખાધા વગર થોડું આવતો છું. નાસ્તો કરે પછી આવ્યો. આ તો મોડું એ થાય, હોજે પડી જાય.
એક દારો ભૂસ્યો રહ્યો તો કોઈ મરી ના જોત, અને અમે ગમે જેટલા દાડા ખાઈએ ને તો એક દાડો તો મોહણમ જવાનું જ છે.
એ જશે પછી વાંધો નહીં, પણ હાલા પૈસા લેવાનું છે ને એટલે આવી જઈશ વેલા.
આ લે કીધું લે કાઢ લે ભાઈ, પૈસો સિવાય બીજું કઈ દેખાય છે?
પંચોતેર હજાર રૂપિયા લેશે કોકરા ને લે પૈસા લેશું અને ભેંસ વેચી મારી છે.
તે મેં શું કીધું? તે ભેંસ વેચી હોય કે પાડો વેચ્યો હોય તે ફટ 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 છાપી ના લે છે.
હું તો પૈસા લીધા વગર છોડવાનો નહીં. જો આજ ખેમલો પૈસા નહીં આલે ને તો ઈવન વાયના વાય રમાઈ નાખ્યો.
તારો પૈસો નહીં ભેગો મોય નમૂનો
બે બેવાને બે બેવાને પાડવા છે આ જાબા દ્યો.
જીવણિયા કાઠા થઈ દેજો આજે, જો કાઠા રહો ને તો કોક પાડશો.
એ તો સરપંચ તમે ના પાડી હતી ને હું તો રાતે જઈને લઈ આવો પૈસા ઈવન બે ઓને મહિના ખોદવું હજી ખબર.
ના હોય, સવારે ઉઠીને સીધું પેલા નહીં જ લેવાનું હોય. ઈ તમાર ગોળી ના હોય, સમજ?
અરે ખાઈને પછી ના છે.
આ તો
ઠેકવાનું જ ના હોય. આ તો શિયાળામાં તો બે વખત નાય.
કૌવા સ્નાન કરું ખાલી.
મિત્રો, અત્યારે વાગ્યા છે ચાર અને હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ. અને મારા બુનને સાંજનો કહેતા હતા ઉકેડો ખાલી કરાવી દો, ઉકેડો ખાલી કરાવી દો. તો મિત્રો, ખાતર આલ્યું છે. તો મિત્રો, હજી આપણો ચા નાસ્તો કરવાનો બાકી છે, પહેલાં ચા નાસ્તો કરી લઈએ. હા, ડીગું છે હજુ,
જય શ્રી કૃષ્ણ. સમજી ગઈ.
ડીગુબેન હોઈ ગયો છે, તો પહેલાં ચા નાસ્તો કરી લઈએ મિત્રો. ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, ગરમા ગરમ ચાય આવી જાય છે, આપણો નાસ્તો લઈ લીધો છે, તો ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે પાંચ અને જો ડુંગળીઓ કાપવાનું ચાલુ થઈ ગયું છે. અમારે તો ડુંગળીનું શાક બનાવવાનું છે આજે. બાકી એક બાજુ મિત્રો ભેંસો દોવાની ચાલુ છે અને એક બાકી છે, એક બાકી હે. હા, બાકી મિત્રો બે દોવાઈ જાય છે અને ટાઈમ એ થઈ ગયો છે. તો મિત્રો પહેલાં મસ્ત દૂધ ભરાઈ આવીએ અને ડેરી દૂધ ભરાઈને આવીને પછી મળીએ. સુરત દાદા તો મિત્રો હાથમી જશે, અંધારું થઈ ગયું છે કમ્પ્લીટ, જોઈ લો. તો પછી મળીએ મિત્રો. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા સાત અને મસ્ત દૂધ ભરાઈ અને ઘેર આવી ગયા હતા. બાકી તો ઘરમાં જમવાનું મિત્રો રેડી થઈ ગયું છે. અને ચકુન જો જવાનું હા મિત્રો, ચકુ જાય છે પરવાસ પાવાગઢ ને એ બાજુ ને ડાકોર નીકળ ને શું સપ્તેશ્વર, ગલતેશ્વર
સપ્તેશ્વર, પાવાગઢ, સપ્તેશ્વર, ગલતેશ્વર, પાવાગઢ,
અને ડાકોર.
ડાકોર મંદિર નાવાનું કેવું બધું. મમ્મી, મને તો કોઈ લઈ જતું નહીં.
તારા એટલે તારે જવાનું.
બાકી તો મિત્રો ડુંગળીનું શાક કર્યું છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને આજ તો પીળો પીળો મિત્રો મકાઈનો રોટલો બનાવ્યો છે અમારી.
આ બાબા, ચકુ ચકુ ચકુ.
ચોકણ જવાનો ચકુ?
પાવાગઢ,
પાસે બીજે ચોકણ?
ગલતેશ્વર.
ગલતેશ્વર અને ડાકોર.
હા, આઠ મારો ઓલે શું લાવ્યા તા?
ફુલાપુર.
મારે તારો લે લાવવાનો, તાર મારો લે લાવવાનો હોય.
ડીગી માટે લેતા આવ્યો.
હા તે કોક લેતા આવજે તા તાર બેનપણી ઓલે.
મારા માટે એ ચકુ.
બાકી તો મિત્રો અમે જમવા બેહવાનું કરીએ છીએ, બધો સહપરિવાર મળી અને જમી લઈએ. ખીચડી છે, દૂધ છે. તો મિત્રો જમીન પછી મળીએ. હેડવાનું અત્યારે છેલ્લી વાર.
હા, નવ સાડા નવ વાગે.
હા તો મિત્રો જમી લીધું છે, જમીન આવી જાય છે એડિટિંગ કરવા, ખુરશીઓ નાખીને જમાઈ દીધું છે. બાકી એક એવું હોભળ્યામાં આવ્યું છે, ગુજરાતી મૂવી આવી છે મસ્ત ખતરનાક, લાલો કૃષ્ણ સદા સહાય, તે જોયું ભાઈ?
ઓહો, મજબૂત મજબૂત.
કેવું? એટલે લિંક તો હાલો, મને તો કોઈને ડાઉનલોડ કર્યું હોય તો નાખો તો ખરા, મેં નહીં જોયું.
એ પણ ટોઠા થોય, એક ડીશ ટોઠા ખવડાવી દે, લિંક મળી જાય.
મિત્રો અરે પાછળ પડી જાય તુવેર ટોઠા ખાવા માટે, અમારા જંત્રાલમાં મળે છે ને એટલા માટે.
જનતામાં નહીં, ઘેર બનાવવાના પછી
કે ના બનાવો એ વસ્તુ, આપણે કારીગર નહીં, આપણું કોમ નહીં બકા.
આપણે રસોઈ લાવશું.
હવે તારે કિલો ટોઠા લે રસોઈયો લાવવાનો, ઘાટ ઘાટ કરતી ગળવામાં વધી જાય.
કિલો બે હજાર આલવાના હશે આપણે એટલે.
તો મિત્રો બધા જેને જોયું હોય એ પિક્ચર એવું છે જરા કમેન્ટ કરજો. આપણે જોવું છે પણ આ બધા શોખથી લાવી આલે તો જોઈએ, હજી મેં નહીં જોયું.
દસ હાલમાં પણ ટોઠા તો એક ડીશ બીજું
હા ટોઠા મળી જશે, તું નાખી દે.
ટોઠા ખવડાવવા જેમ બધું પસંદ.
બાકી તો મિત્રો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.